નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પુબારુ, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સૌથી મોટા સમાચાર પર. Rajkot ના નાગેશ્વર વિસ્તારમાં રોડ રસ્તા બન્યા માથાના દુખાવા સમાન. Rajkot શહેરમાં જામનગર રોડ ઉપર આવેલ નાગેશ્વર વિસ્તારમાં પહેલેથી જ રોડ રસ્તાની સમસ્યા હતી, તેવામાં વરસાદ પડતા જ રોડ રસ્તાની હાલત કફોડી થઈ છે. અમુક જગ્યાએ રોડ તો દેખાતો જ નથી. રોડ પર મસમોટા ખાડા અને ખાડામાં ઘૂંટણ સમાન પાણી, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વધુમાં ગલીએ ગલીએ ગંદકીના ગંજ લાગ્યા છે. જ્યાં જોવું ત્યાં કચરાના ડમ્પિંગ યાર્ડ જેવા દ્રશ્યો નજરે દેખાઈ રહ્યા છે. એક તો કાતિલ કોરોના કેસનો આંકડો પણ વધી રહ્યો છે, તેવામાં આ સામેલાધાર વરસાદ વિકાસને કારણે કોઈ નવો વાયરલ ઉત્પન્ન થાય કે રોગચાળો ફેલાય, જેથી લોકોને આરોગ્ય જોખમાય, તો તેના માટે જવાબદાર કોણ? Sachcha Hindustani News team ground zero પર પહોંચી અને આ તમામ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા છે. હવે આવા પ્રશ્નોના નિવારણ ક્યારે આવશે અને તંત્ર ક્યારે જાગશે તેવો પ્રશ્ન હાલ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. આવા જ અપડેટ્સ જોતા રહો Sachcha Hindustani News પર, હંમેશા આપની સાથે, આપના માટે, સદૈવ સચ કે સાથ. Sachcha Hindustani News.
નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું Imtiyaz Gajan. હવે આજે આપણે વાત કરવી છે Rajkot ના વિકાસની અને સ્વસ્થ અને સ્માર્ટ Rajkot ની. જી હા, આપને જણાવી દઉં કે વિકાસ સાંભેલા ધાર થયો છે Rajkot માં. અત્યારે અમારી ટીમ અહીંયા Rajkot માં જામનગર રોડ ઉપર નાગેશ્વર વિસ્તારમાં ઉપસ્થિત છે. જ્યાં જોઉં ત્યાં નાગેશ્વર વિસ્તાર છે એ અમે આખો ફરી લીધું. જે ગલીમાં જાઓ ત્યાં સાંભેલા ધાર વિકાસ થયું છે. કેમેરામેનને કહીશ કે આ બાજુનો વિકાસ બતાવે કે અહીંયા તમે નિહાળી શકો છો કે હાલ 2-3 દિવસ વરસાદ પડ્યો, જેમાં કોઈ પણ રોડ ઉપર જાઓ એટલા પાણી પડ્યા છે, લોકોને ત્યાંથી નીકળવું પણ, ચાલીને નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે અને ગંદકીના સામ્રાજ્યો ફાટી નીકળ્યા છે ને જ્યાં જોવો ત્યાં ઠેર ઠેર ગંદકીના ઢગલા પડ્યા છે. હાલ કોરોના જેવી મહામારી ગઈ છે, જેને દેશ આપણો ક્યારે ભૂલ્યો નથી ને ભૂલવાનો નથી, પરંતુ હાલ પણ કોરોનાના કેસો દિવસે ને દિવસે વધતા હોય તેવા આંકડાઓ સામે આવી રહ્યા છે. અને આનાથી જો લોકોના સ્વાસ્થ્ય ઉપર કંઈ અસર થાય તો એનો જવાબદાર કોણ રહેશે? અને બીજા નંબરમાં આપણે ગાયને આપણે માતા કહેતા હોય છે, તો આપણી ગાય માતાઓ આજે કચરો પડ્યો હોય છે, પ્લાસ્ટિકની કોથળીઓ પડી હોય છે, અહીંયા કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી હોય તો એવું નજરે પડતું નથી. જે દ્રશ્યો આપણે નિહાળ્યા એ દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે કે જ્યાં જોવ ત્યાં ગંદકીના સામ્રાજ્ય લાગી પડ્યા છે. તો આનાથી લોકોના સ્વાસ્થ્યને નુકસાન થશે તો એનું જવાબદાર કોણ રહેશે? અને વિકાસની આમ તો આપણે જોવા જઈએ તો આપણે મોદી સાહેબ અને રાજ્ય સરકાર પણ વિકાસના નામના બણગા ફૂંકે છે, સ્વસ્થ ભારતના નામના બણગા ફૂંકે છે, પણ ખરેખર ગ્રાઉન્ડ ઉપર કેટલું વિકાસ થયું છે જે આપ નિહાળી રહ્યા છો. હવે આનો જવાબદાર કોણ રહેશે અને અહીંયાના લોકોના પ્રશ્નો છે એનું સોલ્યુશન ક્યારે આવશે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હવે આનું પરિણામ શું આવશે એ તો આવનારો સમય જ બતાવશે. ત્યાં સુધી જોતા રહો Sachcha Hindustani News, સદૈવ સચ કે સાથ. નમસ્કાર.